અધ્યયન સંપુટ ધોરણ એક ગણિત દ્વિતીય સત્ર દસમો એકમ છે મારો દિવસ. કોઈપણ એકમની અંદર આપણે શું શીખવાનું છે તો એકમના અંતે જે પ્રગતિની નોંધ એ વાંચી લઈએ તો આપણને ધ્યાનમાં આવી જાય કે આ એકમમાં આપણે શું શીખવાનું છે. પવન અને પૂજા એક ચિત્ર જોઈ રહ્યા છે, તમે પણ આ ચિત્ર જુઓ અને ચર્ચા કરો. શિક્ષક માટે સૂચના છે, વિદ્યાર્થીઓને આગળના ચિત્રને આધારે સૂર્યોદય એટલે કે સવારના સમયે અને પછી બનતી ક્રિયાઓ વિશે પ્રશ્નોત્તરી કરો. અહીં પૂજાનો દિવસ એટલે પૂજાની દૈનિક ક્રિયાઓ આપેલી છે. જો દિનચર્યાની ચર્ચા, તો આકાશમાં સૂર્ય ઉગે છે અને સવાર થાય છે. હું પથારીમાંથી ઉઠું છું, મમ્મીએ તૈયાર રાખેલું ગરમ પાણી પીવું છું, પછી થોડી કસરત અને યોગ કરું છું, પછી બ્રશ કરું છું અને નાહવા જાઉં છું. ત્યાર પછી હું નાસ્તો કરું છું, શાળાએ જવા માટે તૈયાર થાઉં છું. હું શાળાએ જાઉં છું, ભણું છું અને મિત્રો સાથે રમતો રમું છું. હું હાથ જોઈને મારા મિત્રો સાથે જમું છું. પૂજા જ્યારે સ્કૂલમાં હોય છે ત્યારે એ બપોરે બધા મિત્રો સાથે જમે છે. હું શાળાએથી ઘરે પાછી આવું છું અને થોડો સમય આરામ કરું છું. સૂરજ આથમવાની તૈયારીમાં હોય છે ત્યારે હું શેરીમાં જઈને મારા મિત્રો સાથે થોડો સમય રમું છું. પછી ઘરે આવી અભ્યાસ કરું છું. રમ્યા પછી પૂજા ઘરે આવીને અભ્યાસ કરે છે. આકાશમાં ચંદ્ર અને તારા દેખાય એટલે રાત્રિનો સમય શરૂ થાય છે. રાત શરૂ થાય છે. હું મારા પરિવાર સાથે બેસીને જમું છું. પછી હું વાર્તાની ચોપડી વાંચું છું અને સૂઈ જાઉં છું. તો પૂજાનો દિવસ એના દિનચર્યાની વિગતે આપણે ચર્ચા કરવાની છે. અહીં જૂથ કાર્યની અંદર મિત્રો સાથે ચર્ચા કરી પૂજાની સવારની સાંજ સુધીની દૈનિક ક્રિયાઓનો ક્રમ આપો. પહેલાં પહેલી ક્રિયા પૂજા કઈ કરતી હશે? તો પહેલામાં પહેલી પૂજા ઉઠે છે સવારમાં વહેલી. પૂજા ઉઠ્યા પછી તરત જ ગરમ પાણી પીવે છે એટલે બે નંબર આપશું. ગરમ પાણી પીધા પછી પૂજા શું કરે છે? તો યોગ કરે છે, યોગ અને કસરત કરે છે. તે કર્યા બાદ પૂજા બ્રશ કરે છે એટલે ચાર નંબર આપશું. ચાર નંબર પછી તે નાહવા માટે જાય છે તો પાંચ નંબર આપશું. પછી જુઓ, પછી પૂજા શું કરે છે? તો સ્કૂલમાં જાય છે, તેને છ નંબર આપશું. સ્કૂલમાં ગયા પછી પૂજા શું કરે છે? તો અભ્યાસ કરે છે, તેને સાત નંબર આપશું. તેના પછી પૂજા ઘરે આવે છે તો એને આઠ નંબર આપશું અને ઘરે આવ્યા પછી જમીને પછી છેલ્લે સૂઈ જાય છે તો આને આપણે નવ નંબર આપશું. વિદ્યાર્થીઓ અભિનય કરશે, બ્રશ કરવો, સ્નાન કરવું, યોગાસન કરવા, ભોજન કરવું વગેરે. અહીં વ્યક્તિગત કાર્ય આપેલું છે, સમજો અને કરો. તમે સવારના સમયે કરતા હોય તેવી પ્રવૃત્તિઓ પર ખરું કરો. તો આપણે સવારે કઈ કઈ ક્રિયાઓ કરીએ? તો સ્નાન કરીએ? તો હા. સવારે ભણવા બેસો? તો યસ. સવારે વહેલા જમો? નહીં. બ્રશ બ્રશ કરો? હા.
તમે સાંજના સમયે કરતા હોય તેવી પ્રવૃત્તિઓ. સાંજે સ્કૂલેથી ઘરે ગયા પછી સ્નાન કરો? ઘરે ગયા પછી ના. રમો મિત્રો સાથે? હા. સાંજે સ્કૂલેથી ઘરે જાઓ તો હા. સાંજે સૂઈ જાઓ પાંચ વાગે, છ વાગે? ના. તમે સવારથી સાંજ સુધીના સમયમાં કરતા હોય તેવી પ્રવૃત્તિઓ પર ખરાની નિશાની કરો. સવારથી સાંજ સુધી એટલે સવારથી સાંજ સુધીમાં જે કરતા હોય તે. બ્રશ કરો સવારથી સાંજ સુધીમાં? હા. બગીચામાં ફરવા જાઓ તો હા. જમો તો હા. નહવો તો હા. સ્નાન કરો તો હા. તમે સાંજથી રાત સુધીના સમયમાં કરતા હોય તેવી પ્રવૃત્તિઓ કરો. સાંજ પડે તો રાત સુધી. તો રાત્રે સૂઈ જાઓ તો હા. અભ્યાસ કરો તો હા. અભ્યાસ કરીએ ને રાત્રે આપણે. અહીંયા સુવાની નિશાની છે, અહીંયા સ્વપ્ન આવવાની નિશાની છે. તો રાત્રે સ્વપ્ન આવે આપણને. અહીં સુવો રાત્રે તો હા. અને સાંજથી રાત સુધી તો સ્કૂલેથી ઘરે જાઓ તો હા. તો આપણે સ્કૂલેથી ઘરે પણ સાંજે જ જઈએ. જોડી કાર્ય છે. દિવસની શરૂઆતમાં થતી પહેલી પ્રવૃત્તિને નીચે લાલ રંગ અને પછી થતી પ્રવૃત્તિઓને નીચે લીલો રંગ પૂરો. તો દિવસની શરૂઆત હોય એમાં પહેલી જ જે પ્રવૃત્તિ થાય એમાં લાલ રંગ. તો પહેલી પ્રવૃત્તિ કઈ થાય? આપણે સવારમાં ઉઠીએ તો એની અંદર આપણે નીચે લંબચોરસની અંદર આપણે લાલ રંગ પૂરીશું અને પછી થતી પ્રવૃત્તિઓને નીચે લીલો રંગ. એના પછી કઈ કઈ પ્રવૃત્તિઓ થાય? પહેલા ઉઠ્યા પછી આપણે બ્રશ કરીએ, સ્નાન કરીએ અને એના પછી આપણે સ્કૂલે જઈએ. દિવસના અંતમાં થતી છેલ્લી પ્રવૃત્તિને નીચે લાલ રંગ અને પહેલા થતી પ્રવૃત્તિઓ નીચે લીલો રંગ. તો દિવસના અંતે સૌથી છેલ્લે કઈ પ્રવૃત્તિ થાય? તો આપણે સૂઈ જઈએ. દિવસના અંતે આપણે સૂઈ જઈએ. એના પહેલા થતી પ્રવૃત્તિઓ નીચે લીલો રંગ. તો એના પહેલા શું શું કરીએ? તો આપણે સ્કૂલમાંથી ઘરે જઈએ, પછી સ્નાન કરીએ સવારમાં. એના પહેલા આપણે ઉઠ્યા શું, યોગ કરતા હોઈશું વગેરે. નીચેના ચિત્રોને કાર્યની શરૂઆતથી અંતના ક્રમમાં ગોઠવવા નંબર આપો. ક્રમિક નંબર આપવાના છે. નંબર આપવાની શરૂઆત આપણે એકથી કરીએ. તો આ પ્રવૃત્તિ જે છે, રોટલી બનવા અને રોટલી જમવા સુધીની જે પ્રક્રિયા છે, તો એમાં પહેલાં પહેલાં શું થશે? તો પહેલાંમાં પહેલાં આપણે લોટ કાઢવો પડશે. લોટ કાઢવાની પ્રક્રિયા પહેલાં પહેલી કરવી પડશે. તો એક કરીશું આપણે. ત્યારબાદ લોટની અંદર પાણી રેડીશું તો બે. ત્યારબાદ લોટને મસરવો પડશે તો ત્રણ. એના પછી રોટલી વણવી પડશે ચાર. ત્યારબાદ આપણે ગેસ કે ચૂલો સળગાવવો પડશે તો પાંચ. અને એ રોટલી, શેકેલી રોટલી આપણે આપણી થાળીમાં પીરસાશે, આપણે જમીશું, એટલે એને છ નંબર આ મુજબ આપી શકીએ. આપણે રોટલી વણ્યા પહેલાં આપણે ચૂલો સળગાવવાની પ્રક્રિયા થતી હોય તો અહીંયા ચાર લખી, અહીંયા પાંચ લખીને અહીંયા પણ આપણે છ લખી શકીએ. પવન, પૂજા અને ફિઝામાંથી કોણ વહેલું શાળાએ પહોંચશે? કેમ? ચર્ચા કરો. જે ક્રિયા કરવામાં વધુ સમય થતો હોય એના નીચે. ચલો, અહીં ઘડામાંથી બોટલ ભરવામાં સમય વધારે લાગે કે ડોલ ભરવામાં વધારે સમય લાગે? શામાં વધારે સમય લાગશે? ડોલ ભરવામાં. તો અહીં આપણે રંગ કરીશું. લોટ બાંધવાની અંદર વાર લાગશે કે રોટલી વણવામાં વધારે વાર લાગશે? તો લોટ બાંધવામાં વધારે વાર લાગે, વધુ સમય લાગે. અહીં કઈ તપેલીમાં રાંધે છે કે શાક બનાવે છે એમાં સમય વધારે થશે કે ચા પીવામાં વધારે સમય થશે? તો વધુ સમય આમાં થાય છે, તો આમાં રંગ પૂરીશું આપણે. આપણે કોઈ પણ જગ્યાએ કારમાં જઈએ તો વધુ સમય થાય કે પ્લેનમાં જઈએ, એરોપ્લેનમાં, વિમાનમાં, તો સમય શામાં વધારે થાય? કારમાં. કારમાં વધુ સમય થાય. સૂચના છે કે ઋતુઓના નામ લખો અને વસ્તુઓને યોગ્ય ઋતુ સાથે જોડો. તો આ કઈ ઋતુ છે? શિયાળો ઋતુ હશે, શિયાળો. અહીં છત્રી છે તો ચોમાસું, ઉનાળો. અહીં જો સૂરજ દાદા તપે છે, સ્વિમિંગ પુલમાં બાળક નાય છે, સ્નાન કરે છે, તો ઉનાળો છે. અહીં હેટ છે, મોટી ટોપી છે, ઉનાળાની ઋતુની અંદર તડકો પડતો હોય તે વખતે આવી ટોપી પહેરાય. છત્રી જે છે તો છત્રી આપણે ચોમાસામાં વરસાદ વખતે ઓઢીએ. ગરમ ટોપી છે શિયાળામાં ઉપયોગ કરીશું. મફલર છે શિયાળામાં ઉપયોગ કરીશું. રેઇનકોટ છે ચોમાસામાં ઉપયોગ કરીશું. આવા સાદા ચપ્પલ છે, એ સાદા ચપ્પલ આપણે ક્યારે પહેરતા હોઈશું? તો ઉનાળામાં આવા સાદા ચપ્પલ પહેરીએ આપણે. આવા મોટા બૂટ ક્યારે પહેરીએ? તો ચોમાસામાં આપણા પગ ગારાવાળા એટલે કે કાદવવાળા, કીચડવાળા ના થાય એટલે આપણે આવા બૂટ પહેરીએ. સ્વેટર છે શિયાળામાં પહેરીએ આપણે. મોજા છે, હાથ મોજા છે શિયાળામાં પહેરીએ. ચડ્ડો છે તો ગરમીની ઋતુમાં ઉનાળામાં પહેરશું અને આવા નાના છે એ સ્કર્ટ પણ આપણે ઉનાળામાં પહેરીશું. ત્રણેય ઋતુઓના પહેરવેશ, ખોરાક અને તે ઋતુમાં થતા ફળોની ચર્ચા વિગતે આપણે વર્ગમાં કરવાની છે. જૂથ કાર્ય આપેલું છે, ફળના ચિત્રોને તેની ઋતુઓના ચિત્ર સાથે જોડો. અહીં ઋતુઓ આપેલી છે, અહીં શિયાળાની ઋતુ, અહીં ઉનાળાની ઋતુ અને ચોમાસાની ઋતુ. જે ઋતુમાં જે ફળ થતું હોય એની સાથે જોડવાનું છે. કેરી કયા કઈ ઋતુમાં થશે? કેરી કેરી ઉનાળાની ઋતુમાં થાય. આપણે ઉનાળામાં કેરીનો ઠંડો રસ પીતા હોઈએ છીએ. જાંબુ જે છે એ ચોમાસાની ઋતુમાં થાય. ચોમાસાનું વરસાદનું પાણી અડે એટલે જાંબુ પાકે. જામફળ જે છે એ આપણે શિયાળામાં ખાતા હોઈએ છીએ. સીતાફળ છે, સીતાફળ પણ આપણને શિયાળામાં મળે. અહીં શક્કરટેટી છે, શક્કરટેટી ઉનાળામાં ખાઈએ. ચીકુ જે છે એ ચીકુ પણ ઉનાળાની શરૂઆતમાં આપણને મળતા હોય છે. બોર છે, બોર આપણને શિયાળાની ઋતુમાં મળે. અહીં દ્રાક્ષનું ચિત્ર આપેલું છે. દ્રાક્ષ આપણને ઉનાળામાં બજારમાં મળતી હોય છે એટલે ઉનાળા દરમિયાન આપણે ખાતા હોઈએ છીએ. કેળું જે છે એ ચોમાસાની ઋતુમાં થાય એટલે એની સાથે જોડકું જોડીશું. તરબૂચ, એ તરબૂચ પણ આપણે ઉનાળામાં ખાતા હોઈએ છીએ કારણ કે ઠંડુ કરીને ખાતા હોઈએ છીએ. દાડમ આપેલી છે, દાડમ પણ શિયાળાના અંતમાં એટલે ઉનાળામાં આપણને બજારમાં મળતી હોય છે. અહીં આપણને સંતરાનું ચિત્ર આપેલું છે, તો સંતરા કઈ ઋતુમાં મળે? તો સંતરા પણ આપણને શિયાળાની ઋતુમાં મળતા હોય છે. અહીં ખાસ આપણે એ ધ્યાન રાખવું પડશે કે અમુક ફળો જે છે એ બારે માસ થતા હોય છે, અમુક ફળો જે છે એ તાપમાન પ્રમાણે, એટલે અલગ અલગ રાજ્યોની અંદર અલગ અલગ તાપમાન પ્રમાણે, એટલે કે ઋતુ પ્રમાણે થતા હોય છે, એટલે અલગ અલગ ઋતુઓમાં પણ એ બજારની અંદર આપણને મળતા હોય છે. તો તે સમયે આપણે વિવેક બુદ્ધિનો ઉપયોગ કરી અને વિદ્યાર્થીઓને માહિતી આપણે આપી શકીએ. પવન અને પૂજા ગીત ગણગણતા ઊંઘી ગયા. ઠંડી લાગે ને થથરી જવાય, હું તો સ્વેટર પહેરું, હું તો ટોપી પહેરું, મને ગોદડી ઓઢવાનું મન થાય, ઠંડી લાગે ને થથરી જવાય. ગુજરાતી જે ગીત છે એ ગીત પ્રમાણેના રાગમાં આ જોડકણું બાળકો ગાતા હોય છે. સરસ મજાનો પ્રોજેક્ટ વર્ક આપેલા છે, એ પ્રોજેક્ટ વર્ક આપણા વર્ગની અંદર આપણે કરાવી શકીએ.